નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તમે પ્રથમપુરમાં
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના પરથમપુર ગામમાં વીજ ચોરીની ચેકિંગ કરવા માટે ગયેલ વેજલપુર MGVCLની ટીમ ઉપર જીવલેણ હુમલો થતાં કર્મચારીઓ ભાગીને જીવ બચાવ્યો. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના પરથમપુર ગામમાં પંચમહાલ જિલ્લાના વેજલપુર એમજીવીસીએલ સબ ડિવિઝનની કર્મચારીઓ વીજ ચોરીની ચેકિંગ કરવા માટે પરથમપુર ગામે ગયા હતા, ત્યારે વીજ ચોરી ચેકિંગ કરી રહેલ વેજલપુર એમજીવીસીએલ સબ ડિવિઝનના કર્મચારીઓ ઉપર બેટ વડે હુમલો કરવામાં આવતા એમજીવીસીએલના કર્મચારીઓમાં નાસભાગ મચી હતી. ત્યારે એમજીવીસીએલના કર્મચારીઓ એક મકાનમાં વીજ મીટર નહોતું અને ત્યાં વીજ વાયર ગેરકાયદેસર ડાયરેક્ટ લંગર મારીને વીજ ચોરી કરી રહ્યા હતા, જેથી વેજલપુર એમજીવીસીએલ સબ ડિવિઝનના કર્મચારીઓ વીજ ચેકિંગ કરી રહ્યા હતા, ત્યારે ઉભેલ એક ઈસમે વીજ ચોરીની ચેકિંગ કરી રહેલા કર્મચારીઓને રોકવામાં આવ્યા હતા અને કર્મચારીઓ સાથે ભાઈગીરી ઉપર ઉતરી આવ્યો હતો અને બોલાચાલી કરવા લાગેલ અને કહેવા લાગેલ કે આ વીજ વાયર હું ગમે ત્યાંથી લાયો હોય, તમારે શું, તેમ કહીને દાદાગીરી કરવા લાગેલ અને ત્યાં અન્ય બીજા ઈસમો પણ ભેગા થઈ ગયા હતા અને આખરે ભેગા થયેલા ઈસમોએ પંચમહાલ જિલ્લાના વેજલપુર એમજીવીસીએલના સ્ટાફ ઉપર બેટ વડે જીવલેણ હુમલો કરતા એમજીવીસીએલના કર્મચારીઓમાં નાસભાગ મચી હતી અને ત્યાંથી ભાગીને પોતાના જીવ બચાવ્યા હતા.
તમે પ્રથમપુરમાં.
ત્યારે આ હુમલામાં એમજીવીસીએલના બે કર્મચારીઓને હાથમાં તેમજ પગના ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે ગંભીર ઈજાગ્રસ્ત થયેલા કર્મચારીઓને દાહોદ ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પંચમહાલ જિલ્લાના વેજલપુર સબ ડિવિઝન કર્મચારીઓએ આ પરથમપુર ગામે થયેલ જીવલેણ હુમલો કરનાર ઈસમો વિરુદ્ધ લીંબડી પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. હવે એ જોવું રહ્યું કે આ લુખ્ખી દાદાગીરી અને ભાઈગીરી બતાવી સરકારી કર્મચારીઓ ઉપર જીવલેણ હુમલો કરનાર ઈસમો ઉપર કયા પ્રકારની કાર્યવાહી થશે તે જોવું રહ્યું. Manomanthan news, Ashok Rathod, Kalol.